થઈ ગયા.
આ બધું શું લાવે તમે?
રોડનું કઈ ઘરનું કામ ચાલુ કર્યું એવું નહીં લાગતું?
હે?
હા.
અરે કબાડી સાચું કહો.
અને કબાડો એવું એટલે પૂરેપૂરો કબાડો એવું લાગે છે. આ દેખો, આ એટો અને આ પાછું જો, આ શું લા?
આ તો બે નંબર, તારો બે નંબર જ છે યો. તું જો ને,
પેલે રેતી હોતે પડી પેન જો.
રોડ બનાવવા ગયા હું કરાવ યાર?
એટલે રોડનું કઈ ઘર બોલ, 100% રોડનું કઈ ઘરનું જ કામ લીધું.
મને વિશ્વાસ નહીં આવતો એન પર. હા, ગઈ ફરે એક કોમ કર, તું ભર દેજે ફોર્મ.
સરપંચમાં હું બરો.
કઈ વાંધો નહીં, હું નહીં બેઠો.
હાઈ છે જો.
જો જીતીશું ના જીતીશું, પણ એક ફોર્મ તો ભર. મારે લાવો જ નહીં યાર, એકદમ ગિલેન્ડર માણસ છે.
હા, તો ફોર્મ ભરી દીધું. અને આપણે શું કે રોડનું કામ ચાલુ થઈ ગયું
ચાલુ થઈ ગયો, આવો આવો ક્યાં.
અને આ ઘરનું કામ ચાલુ કર્યું એ નહીં.
હા,
એ તો સારું થયું આપણે આયા ના આયા હોત તો આપણને એવું લાગે ને કે રોડનું કામ ચાલુ થઈ ગયું.
એને એવું થશે કે નહીં આવે, સાચું કહું.
એને એવું લાગતું હતું. લે.
હોય હોય, હું કહું જઈશું હેડો.
જઈશું જ ને, આટલે આ જવાનું નહીં.
જો ને 100% માથે ભરી રહ્યો છે, બોલ.
આપણને જોઈને નાહી ના જાય સારું.
એને ઘરનું કરાય સોનું કરાય તો ખબર તો
પણ આ જોજે, આ એટો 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 જોજે, એટો લાવ્યો જો. નેડ જઈએ આપણે.
અઘરી નો થાય. હા એ ભાઈ,
બસ જોજે, એક એક બે થપ્પા જો છે, બે થપ્પા હે ને.
અરે મને તો વિશ્વાસ જ નહીં આવતો આવો માણસ આ ભાઈ. હા, તાર આવો આવો માણસ, ગિલેન્ડર માણસ
હેડ જઈએ હેડ. વોટર નહીં આલવાનો સરપંચને.
શું ના મળે.
ગવા.
હમ.
આ શું કર્યું પાછું સરપંચ જોજે.
એ રાજુ પોટલી લ્યા, રાજુ પોટલી.
અલ્યા દારૂડિયું. દારૂડી દારૂડી તન નહીં લે,
કોણ દારૂ કહો છો?
એ
તન દારૂડી કે બોલે.
એક વાત કહું, સરપંચે ઓછા રેટ વાળા માણસો લાવવા. જો કડીઓ ચેવો લાવે,
200 રૂપિયાનું હોય ને માણસ, એને 100 રૂપિયા લેવાના. સરપંચ એટલે કોને કહ્યું? મહાન ગિલિન્ડર સરપંચ.
કીડીની ચરબી કાઢે એવો માણસ છે. હા સરપંચ.
એટલે આ મેં પગમાં એવા તો ચરબી કરે કીડીની.
શું કહો રાજુભાઈ?
કોણ?
આ તો પેલો જ ને લ્યા
પોટલી
ઠગનાન ભાઈ હોય.
સગડા તો પીવા જઈએ જ ને.
આ તો એ તો કહું.
હા,
કોને પોટલી કહો છો તમે બે જણા? કોને પોટલી કહો છો?
અરે ભાઈ ઓણજો નહીં બાજુ તું હેડ ને ભાઈ, આપણે જે કોમ લઈને આયા કર ને યાર.
એટલે ભાઈ તું કોમ કર ને કોમ.
તા આપણે એને જો હું એને એક પોટલે જો હું આપણે બે ઓછા પીએ તારે.
આપણે પોટલી જોડે તો ઉભા ના રહીએ ને.
તારે
લે તું આ ભર લે.
એ સરપંચ,
ઓય
તમે તમને નાઠેલા ભાઈ, અભી ફોન મારેલો, શું કહેતા તમે?
એટલે આ સરપંચ,
તું આપ આપણું કામ કર પેલા. હું કરું યાર.
ઓ ભાઈ, આ રોડની વાત, રોડની રોડ
સરપંચ શું કે રોડ ચાલુ કરી દીધો? આ તો ઘરનું કામ કરાવે જો
લે તો ઘરનું કામ ચાલુ છે, કાલે ચાલુ થઈ જશે રોડનું કામ.
ઘર ચાલુ.
તો તમે ફોનમાં શું કહ્યું?
અરે કામ ચાલુ થશે.
રોડનું કામ ચાલુ કરી દીધું કે ના ચાલે એવું હોતું હોય.
આ તમે તો ભટકાના આવો આમ જનતા બાઈક આવડે લઈને આવો પડો.
ઓ ભાઈ, બાઈક અમને નહીં લાવ્યો, હું પડી ગયો, તમારે તો રસ્તો બસ્તો બનાવો.
એટલે સમજાય સરપંચ ને સમજાય. એટલે સરપંચ હેડો બતાવીએ પેલો.
કાલે આવી જજે, તને કામ કરતો ના બતાવો મને કહેજે તું.
કાલે નહીં, કાલે નહીં, પેલો ભાઈ પડ્યો હે ને પગમાં પગ ભાજી ગયો, જુઓ હેડો બતાવું,
કોણ
અરે હેળો હેળો,
હેડો એવું લાગે તો હેડો.
કયો? એને આવડતું નહીં હોય બાઈક એટલે.
તમે હેળો.
હા, બધાને બાઈક નહીં આવડતું તો સરપંચ ને જ આવડે, સરપંચ ને જ આવડે.
લે આ તો મને નહીં આવડતું એ ભાઈ. હા,
સરપંચને ગાડી આવડે?
બાઈક નહીં આવડતું સરપંચ ને
આવડે ને બાઈક?
કે ગાડી આવડે સરપંચ ને કે
આગળ જાવ ને તો તમારા ઉપર નાખી દઉં હું તો.
જોજે પડું ના.
ગોળો સરપંચ એવું નહીં લાગતો.
અને હું કહું, ટ્રેક્ટર વાળો હોતે લાવે લે.
અલા
લે તા બધા બી જ બોલાવો તો એને.
સરપંચ બધાને ઓછા ભાવે ખોલાવા લાગે.
એટલે ભાઈ હું 275 લઈને જતો તો જ અને આવા વચ્ચે મળી ગયા.
કમ ટ્રેક્ટર ખેડવાનું બંધ થઈ ગયું? હા.
મકુ મારે ખેડવા જવાનું હે.
હા,
અલ્યા ભાઈ ખેડતા ખેડતા 200 રૂપિયા રોકડી મારા
200 રૂપિયા નહીં ભાઈ, અભી હેડ્યો 500 લઈને ત્યાં નાખીને ત્યાં તાકડે
પાંચસો ના મળે, પાંચસો તો ના મળે, પાંચસો ના મળે ને
હોબળી લીધું, હોબળી લીધું, પાંચસો
500 આલવાના તો ઉભો રહ્યો તો હું હેડ્યો ઘેર.
પૈસા ના મળે. તાર કામ કરવાનું પેન તાર કહ્યું ને કામ કર લે.
કોણ મેલીને આવજો.
ખબર
લખુભાઈ હોભરો, આ તમે ટ્રેક્ટર ફેરવો અને હોભરો, રોડ બોર્ડ કરાવો. ને પેલા ભાઈ હોભરો,
મારે 275માં ઓઇલ નખાવાનું છે, 500 રૂપિયા જોડે, બરોબર?
પણ એમ નહીં લખા.
કયું 275?
ઓ લખુરામ,
આપણું ટ્રેક્ટર લાલ.
બોલો હોભરો, પેલા ડાભીભાઈ પડ્યા,
પેલો ભાઈ પડ્યો ને આ પગ ભાજી ગયો.
એવું એવું
ડાભીભાઈ પડી ગયા. હા,
ખબર જોયા છે તા પડ્યા હોય
ખબર જોવા જવાનું તમને
ના, તમારો જોડે લઈ
તમારે
હોતે લઈ જવાના.
જવાના.
હેડો
જવું જોઈએ.
હા
સરપંચ ને આવવાનો,
તમને હોત હોય તો શું હે
હા, વિસ્તારમાં તમે રોડ નહીં બનાવતા એટલે બધું થઈ રહ્યું છે, બધું હેળો બધું ના હોય.
આતાર જવાનું,
અતાર અતાર તો
અતાર હેડો, અતાર જઈએ હેડો.
આતાર ના જવાય, અમારે કામ કરવાનું લે.
ના ના લે ઓ
તું
લાખું
તું હેડ ભાઈ, તું હેડ સાબુત
હું હેડો જ છું, હેડો.
તું ભાઈ યાર, આ ભાઈ તારો ભાઈ સરપંચ બનાવો કઈ બનાવો?
તું હેડ.
મારે અમે 275 વાટ જોવા મારી, હેડો.
હા હા ઓય પેલ
આતાર તમે કઈ પડેલા બતાવ, વાજી નહીં
પડ્યા નહીં, પડી જતા હતા.
અલે એ તો પડતા હતા, પડતા હતા, બચી ગયા એ તો.
અરે ફોનમાં જેવું બોલે પડ્યો એવું બોલ્યો તું.
હા તે નમી ગયું બાઈક.
એ નમી ગયું આમ, નમી ગયું આમ, આમ નમી ગયું તું.
તે આખું નમે છે બાઈક.
તમને કઈને પણ ડાભી ભાઈ જોઈ લો, તમને ખબર પડે.
તમે હેડો, તમે હેડો, તમને ખબર પડે.
તમારે રોડ બનાવવા પડશે, નકર હું સાચું કહો
તમારે રોડ બનાવવો પડશે, બીજી વાત નહીં.
રોડ નું કામ ચાલુ થઈ ગયું છે,
આ રોડનું કામ નહીં, તમે ઘરનું કામ કર્યું ચાલુ થાય.
તારે
હેડો, જુઠ્ઠું નહીં બોલવાનું.
તારે આવું છે કામ કરવા?
આ પા પા હવે સરપંચ આમાં કઈ બીજું કામ જ નહીં તો તમારું કામ કરવાનું. એટલે સમજાય સમજાય સરપંચ,
પણ રોડ હારો કપચી બપચી નખાય હે બાર.
સરપંચ નું કામ જ નહીં પડે પેલા.
કપચી રોડ માટે ના ખાઈ, ડાબુ ભરવા ના ખાવી.
હું એ જ વિચારતો કે હારું રોડ હાથર નાખાય, ઘર હાથર નાખાય એમ.
હા, એમ કહો.
ફોન બોલો હાંતાડવા હાથર.
તો તને ખબર નહીં પડતી
હારું આયા
હું વિચારો ચાંદનો વિચારો પથરા નાખતો નાખતો
કે અહીંયા
હા, તમે હોનું હોનું કહો
હું કદાચ હોનું બોનું હાંતાડવા હાથર કર્યું હોય એવું કામકાજ
શું બોલો લે તમે? શું વાતો કરો ત્રણ જણા? હે લે
સરપંચ હું હંતાડી શું ઘર?
એવું લાગે એમ મને. પાયા બાયા બધું ખોદીને રેડી રાખ્યું એટલે, કારણ કે એક તો ઘર એમ બીજું ઊભું કરે.
મને એવું લાગે હવે ભોયરું જ નહીં કરવા લાગે.
રોડ બનાવ શું કરે હવે?
અરે હો પેલા સરપંચ હોબર આવ્યો છે ને.
ભાઈ.
સરપંચ ના સંભળાય.
લે તાર ઘરમાં બતાવ, હોનું જોવું હેર બતાવું.
લે ઘરમાં નહીં ભાઈ, આપણે
કોનું નહીં જોવું મારે યાર.
અરે ના ના
હોનું હોનું કરી
લે સરપંચ ભાઈ હો.
ઓય ઓય સરપંચ, એ બીજી બધી વાત પેલા પેલા ખબર જોવા જઈએ.
મેં ભરી રાખ્યું હોનું.
હા
હા,
કોને ખબર જોઈએ?
તમે હેડો હેડો, પગ
ડાભીભાઈ ભાગી ગયું.
ખબર જોવા ચાલો.
ભાજી ગયો યાર, કાલ જ પડ્યો હે ગયો.
એમ કે જોઈને નતું હેડાતું.
તો પણ હેડો ને તમે રોડ બનાવતા હોય.
એટલે આ તમે રોડ બનાવતા નહીં.
સરપંચ વોટિંગમાં તો આવી જાય કેવા.
આ તમારે હે ને,
હું તમારો બધોય કામ કરીશ અને કામ કરવાનું થાય ને તાર ઘરમાં પહેરી રહ્યા.
જો મેં આટલું મોટું લિસ્ટ રેડી કર્યું હતું. ગામમાં એક ટાવર હોવું જોઈએ, ગામમાં એક દવાખાનું હોવું જોઈએ, ભાઈ છોકરાને રમવાનું બી જવું જોઈએ, આ બધું રોડ કહી દીધું.
ટાવર તો હે નહીં ગામમાં.
આ પહેલાં પહેલાં રોડ હોય તમે,
એટલે પણ રોડ નહીં, ટાવર નહીં. હા, આપણે ટાવર પણ જુઓ, ટાવર તો આવતું નહીં બરોબર કોઈ.
અલ્યા એટલે એની ગ્રાન્ટ પાસ થઈ યાર રોડની. આપણે કાલે કામ ચાલુ કરવાનું છે.
એમાં જ ગ્રાન્ટ પાસ થઈ ને તો ઘર
એટલે પણ ઘર બનાવો તમે એનું.
હાલે આ તો ઘરમાં પૈસાનું નખાયું હે, તમે જોવા આવો હે.
બનાવવાનું ચાલુ કરી દીધું.
એટલે યાર આયો નહીં પછી વાર ભાઈ હેડો ડાભીભાઈ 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 હેડો.
નખાયું કે બનાવ્યું? તમે હેડો પેલા ખબર જોજી. હેડો હેડો હેડો.
હા
બેહાર લેવો પડશે મને
ના ના, તમે હેડો.
ઓય મારે કશું ને મારે
બેહાર લેવો પડશે.
બે હેડતા જઈએ.
ના હેડતા હેડતા
ઓય યાર તો
એટલે હેરતા ના આવે સરપંચ,
ના ના, આવો.
યાર તો જીએડો હેડો.
મારે નહીં આવું તજા, નહીં આવું, મારે કામ કરવાનું.
લે
મારે ને
ના ભાઈ
સરપંચ હેડો, હેડતું છે.
275માં વાયલ નખાવાનો નખાવાનો બરાબર 500 રૂપિયા જોઈએ સરપંચ જોડે.
વોટિંગ જો, વોટિંગ કરવા જવાય બહુ હેડતું તો ખબર જોવા ના દેવાય.
બરોબર.
તો વાત નહીં લેવાના ઘેર, કામ નહીં કરતો તમારું.
અરે ના ના, તમે હેડો હેડો. ઓય ઓય ઓય,
ડાભીભાઈ ત્યાં જવું પડશે.
હાલો હાલો.
ગબા ગબા, પોટલી નહીં લેવી.
હા હા ના એ પોટલી નહીં.
હા
તો રાજુ
જબ્બર ઉઠાઈને આવ્યો હો પોટલી.
હા
ના ના, એ પોટલી.
તમારો મસ્ત માણસ છે, કામ કરે એવો હે, લેવાનો એમ
હા પણ એ ના ના, કામ કામ કરતો રહ્યા દો ભાઈ, ખાલી ખોટી ને
શું કરશે?
તમને ખબર નહીં, આ પોટલીનું કામ જ એવું, પીવા અવરા લમણા લેવાનું.
હવરા નાહી નાહી જશે આમ લે,
હોવે તા એ છગનાન કરી એ બાજુ જાવ.
એ રહીને જ જવાનું.
હોવે તા એટલે પાછું ઠગરાન થઈ નાખી જાય.
નહીં લેજો, નહીં લેજો તા સરપંચ હેરતા નહીં હેડે.
બહુ વાગ્યું ડાભીભાઈ.
પછી અમે ઉચકી લેવાના.
લે તા ઉચકી જ લેવા પડશે.
ના ના, તમે વોટિંગ કરવા આવો હેડતા હેડો.
તો એ તો એ આટલી વાટા હતા લે, તમારું કામ નહીં કરતું.
ના ના, ખબર જોવાય હવે હેડતું હેડો.
ના એ ચાર જણની વાત હવે. હા લખુરામ
લે હે લે હો હે ને તું ભાઈ.
હા હા હારે ઉચકી લો તઈને થઈને મને.
ના ના, ઉચકા એવું નહોતું. હેડો હેડો.
સરપંચ પણ સરપંચને બીજું કામ હે લે. આ તું તમે ખબર જોવા લઈ જાવ તમે.
અલ્યા ના સરપંચ, એવું નહીં.
તમે રોડ એવા બનાવ્યા હેડો.
હેડો, ખબર જોવો પેલા જવું.
હા
હાલો દા વચ્ચે નાખી દો મેનમાં.
જો આ તમારે આવવાનું હે વાંચે તમે બેવને.
હા
હા, તમારે પૈસા મળી જશે.
કશું નહીં, અમે નહીં કામ કરવું. તમે પેલા ખબર જો, ખબર જોવા હેડો.
હા, આ નાખવાનું હે ઘરમાં.
આપણે બીજું કશું કામ નહીં કરવું ભાઈ. હેડો,
તો આ બાઈક કોણ લઈને આવ્યું? આપણે પેન ચાલુ કર્યું હે કામ. હા, તો કાલ લઈ જઈશ તમને પાડેલા હે બતાવો.
કઈ કામ ચાલુ કાલે નહીં.
હું
આ શું બન્યું બધું ઢગલો
સ્લેબ ભરવાનો ધાબુ ધાબુ
અંદર રોડનું કઈ સામાન
ના રોડનું સામાન પેન્ટ પડ્યું હે.
ધાબુ મારે જ ભરવું.
શું?
તમે રોડનું રોડનું કરો, આ તો મારે ધાબુ ભરવાનું.
સિરિયસ માણસ નહીં લાગતો, ગયેલો કેસ લાગે.
તું શું બોલો?
સરપંચ સાહેબ મને કપચી બપચી ખબર નહીં પડે.
આવતી સરપંચની ચૂંટણીમાં હે ને આ સરપંચ જવો જોઈએ.
શું કપચી? સરપંચ આવશે.
ના હોય
હા, તમારો જ વાટ હાલવાનો
તમે પેલા રોડ બનાવો. ચલો
રોડ તમને બતાવો હું હેડો.
હા તો હેડો જઈએ આવો.
એટલે
પણ સરપંચ હેરતા ના આવે કયું ને
હા, ખભે બેહલીએ ખભે.
હું શું કહું?
ખબર બેસો બેસો.
હું શું કહું?
અરે આ પાડા જેવો સરપંચ ખભે બેહવાની વાત કરે જો ને.
હું
ભાજી જવાનો.
તો બાજી ના આમ થઈ જવાય.
ઓય
સરપંચ નું ફોન શું કામ મારેલો ત્યાં?
અનુરા, આ કપચી રોડની નહીં લાગતી?
અરે નોયલા રોલની જો ને તું આ
મોટી કપચી.
અરે રોડની હે ને
નાખી દે, કેટલી મોંઘી હે.
હા,
ઘરમાં ગાલી દેવાનો આવ્યો.
ઠગ, આ ઠગ છે. હા, ઠગ છે.
ઠગ એટલે મોટે મોટો ઠગ હે, ખબર તને સરપંચ?
હમ હમ.
હો બરાબર, પાછો ગાજરા ખબર પડવાની મને.
એટલે શું બોલો લે તમે?
હા, આપણે ડાભીભાઈ વાગ્યું. હેડો હેડો ડાભી.
કશું નહીં, હેડો પેલા ખબર જોવા જઈએ, હેડો.
નહીં આવવાનો તો.
લે હેડો ને.
ના લે ભાઈ, આપણે તમે આપણે સરપંચ વોટ બોટ લેવાના. હેડો ડાભીભાઈ, તમે કે કંપની.
ઓ બાબા, મારો ટોટિયો ભાગી ગયો છે. આ સરપંચના રાજમાં જેવા રસ્તા હતા, મારો બાઈક ભાગે લોચો વળી ગયો છે બાપા. આ મને બહુ દુખે છે, દવાખાને જવું પડશે યાર. ગોરી બોરી હોય તો લાવો યાર બાપા, મને બહુ દુખે છે યાર. શેમ આવું કરે છે? આ રોડ જ નહીં હારા બનાવતા મારા હારા. આવો તો મારા ટોટિયો ભાગી ગયો, બાઈક ભાગી ગયો, 50,000 રૂપિયા ખર્ચો થયો મારે. સરપંચ બોલાવી લાવો મારી જોડે યાર, સરપંચને મળવું પડશે મારે. કે રસ્તામાં કરાવો તો મજા આવશે, નહીં તો નહીં મજા આવે યાર. તમને વોટ નહીં મળે, નહીં તો આવું કરશો તો કોઈ વોટ નહીં આપે તમને યાર.
મને તો તે થકવા દીધો.
લે સરપંચ હેડો ને આવા.
આવીશું
હું નહીં આવવાનો. આ હેડ, આ ધાર ચડવાનો કેટલો મોટો ધારે માર નહીં આવો.
એવું એમ?
સરપંચ વાપરો, તમે જ્યાં ચૂંટણીમાં ઊભા રહો ને,
એટલે સરપંચ ચઢે હેડો, હમણાં ધક્કો મારી. હા,
હેડો, હું તને મારો, તું સરપંચ ધક્કો માર.
આ બધું ખેતરમાં હું આ બધું અમને બધા ફરવા આવું ને તારે મારા પગ નહીં દુખતા હોય?
હા હા હા.
તો દુખે આપણે અમે નહીં આવતો યાર તો જોડે જોડે.
તો આ તો શું કે ઓટ ખોરી લાવો, ઓટ ખોરી લાવો એમ કરા.
તો આ બધા કરતા તો હું હારા કે પેલો ક્લચ દબાઈ દબાઈને થાકી નહીં જતો આખો દાડો.
ના, હજુ કોકા બોકા નહીં કઢાય એટલે હમણાં ના હેડાય.
લે તાન તો બહુ એ
તે ભાઈ ઓ અમા હાથ નહીં એકલો દબાવતો હો ઘેર તું એમ.
અને હોભરો, ડાભીભાઈ બહુ વાગ્યું છે
બોલો.
ના હોય.
તો
તમારે ચોય ખબર હોય.
મસ્ત કરી નાખીને એટલે.
હેડો, હવે શું કેવું તમારું?
ડાભીભાઈ બહુ વાગ્યું, ખબર હે તમને યાર?
ઘરના કોમ મોહી
જાણો.
જોવા જવું પડશે યાર, મને જોવા જવાનું હેડો.
ઉચારવા થાય ને સરપંચ.
અરે
હેડ હેડો હેડો.
હેડો,
ડાભીભાઈ બહુ વાગ્યું.
એટલે પણ જો સરપંચ તો પાછા પડ્યા જો.
એટલે ગભરી જા. આવો ચો લઈને આયા મને તમે?
જો મને પાડવાની વાત કરાય.
ચો લઈને આયા?
લે હેડો સરપંચ હેડો આમ.
ચો લઈને આયા?
એટલે આ હારો પાડા જેવો સરપંચ છે.
શું બોલ્યો?
કશું નહીં, હેડો બે ખબર જોવા, ખબર જુઓ.
એટલે હેડો ને સરપંચ, ખબર જોવા ખબર.
ડાભીભાઈ, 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 કેવું કેવું કેવું?
ઓ બાપુ, આવો, બેહો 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 બેહો. બસ મજા, બેહો બેહો, મજા મજા, બેહો બેહો.
બાઈક તૂટી ગયું કે તમને?
ઓવે, બાઈક તૂટી ગયું છે યાર આપણું.
બહુ વાગ્યું, બહુ વાગ્યું.
ઓવે, વાગ્યું છે, વાગ્યું છે યાર.
આ સરપંચ જુઓ જુઓ,
કે ત્રણ
ઓ બા, આ તો આટલું બધું હતું
આ જુઓ,
ઓવે,
બા.
આ જુઓ જોઈ.
ડાભીભાઈ, તમારે ત્રણ કકડા થઈ ગયા જાણો મળ્યો.
હા, ઓવે ઓવે, ત્રણ ટુકડા થઈ ગયા.
હા, અરે હું બીડીઓ નહીં લાવ્યા બાપુ આજે યાર.
ઓવે.
તો કેમ ના જતા હતા?
હા
એટલે યાર તમે રોડ હારા બનાવો તો આરામે જઈએ ને, તમારે રોડ જ નહીં ઠેકાણો નહીં.
અમે કહ્યું કહ્યું કે રોડ બનાવો
અલ્યા રોડનું કામ ચાલુ કરી દીધું.
આ કશું નહીં થાય યાર, એવો ને એવો જ રોડ છે હજુ તમારા.
આ તમને લઈ જઈ, હમ થઈ જાય ને તાર લઈ જઈશ.
એવું છે એમ?
તો લગીન તો કરાવી દેશી હમો.
સરપંચ તો બધું લબડાઈ દીધું એવું લાગે ને.
હવે સરપંચે લવડાઈ દીધું છે. બાઈક બાઈક બધું ભાગી ગયું સર, બાઈક નો ખર્ચો કોણ આપશે મને?
સરપંચ બધું લબડાઈ દીધું જો. એવું હે?
હવે ના, એવું નહીં થાય, શું લેવાનું તમારા જોડે યાર?
માં જો જઈ લઈ જજે.
બેઠા નહીં સરપંચ આ છે.
એવું છે?
હવે તા
બહુ વાંધો ને તો ભાઈ આવીએ બે દાડા પછી.
અરે ત્રણ ત્રણ ટકડા થઈ ગયા.
ઓ ત્યાં એક બે ને ત્રણ થયા છે.
એવું.
સોમવારે જવાનું છે ટોકા કઢાવવા આવવાના.
બોલ્ટ મારે બોલ્ટ.
બોલ્ટ મારે બોલ્ટ મોટા મોટા.
અને ડાભીભાઈ,
આમ ઘોસી ગયેલું શું ઘોસી ગયેલું?
હા,
અભી અમારે એવું જ થવાનું હતું.
અમે ગોતી કાઢી ડાયરેક્ટ.
એવું છે એમ?
હું પડી જતો ડાભીભાઈ, બોલો ને.
ઓહો, આ સરપંચને પણ અમારે શું કેવું યાર, બોલો.
હા,
હવે સરપંચને ફોન કરીએ તો કે હા હું રોડ બનાવ હે ને તો જ બેઠો કે. અને
એટલે એવું ના હોય સરપંચને કે
અરે તમે કાલ લઈ જઈશ, કાલે આવી જજો તમે.
ઘેર
એવું ના હોય સરપંચ, તમે આવી જાવ એવું ના હોય કે હું કરવો પડે રોડ યાર અમારો.
હોભરો ને શું કહું, અમે ઘેર ગયા તો ઘરનું કામ કરે.
હા, ઓ તારે આવું ના હોય, તમારે ઘરનું પછી પેલા રોડનું કરવાનું.
હોનું હંતાડવા હોનું.
એવું નહીં
જો પાછળ તને તને હોનું બતાવવું જ પડશે અમારે.
એટલે તમે હોનું જોઈએ પણ એટલું બધું લાયા એમ કહો.
લે તાર સરપંચ ના લાવે.
હોવાનું તો શું,
સરપંચ એટલે આપણા પૈસાનું હોનું વાપરે છે.
ના
ડાભીભાઈ વાપરો.
હા
ના, રોડની ગ્રાન્ટ પાસ થઈ ને હોનું લે લાવી દીધું.
હા, અલા યાર,
શું બોલે?
કશું નહીં સરપંચ.
હા ડાભીભાઈ વાપરો, આપણા રોડનું હે ને રેતી કપચી બધું ઘર બના.
હા ઓ તારે એટલે એવું ના કરશો યાર, રોડ અમો કરાવડાવો પેલા.
અલે ફેન કોઈ ફેન ચાલુ કર્યું હે, રોલ રોલ ના કરીશ તું.
હા આપણે ઠેકથી તો આયા બહુ વાર સેજે દેખાયું હતું ને કોમમાં.
હા હા હારું હાલો. અરે સરપંચ આ તો સરપંચને પાણી બોણી નહીં આલો ને.
એટલે સરપંચ ને પોણી જોઈએ, એટલે તમારે અહીં પોણી પાઇપ જ ના હોય ચોરી પોણી આલવાનું તમને.
અરે તમ નહીં પાણી?
હા,
અલે ચાલુ કરાવડાવો પેલા જોડે.
એ તમે ચાલુ કરો મને આવું જ હોય યાર, પેનથી જ બંધ છે પોણી.
લે
એવા જ બોલ્ટમાં એમ ફરજ પછી તમને તોય પાણી આલવાના.
પોણી ભાઈ.
છો ના બોલ,
એમ નહીં જવા દો.
આ જોયો,
હા,
અલ્યા લખા હોભર તો ખરો, એ ચાલુ કરે ખરા, પણ એ બધી પાઇપો સરપંચના ખેતરમાં જ જાય, ખબર છે ને?
આ જોવા દેખાતું નહીં. હા, પાઇપ તો વચ્ચે પાણી ત્યાં જોઈ ત્યાં
પાણી નહીં, સરપંચના ખેતરમાં જાય,
છો કોણી?
ખેતરમાં પાણી વાળા પાણી.
ખેતર બધું પાણી એમ જ જાય.
આ તમે શું બોલો લે?
આ તમને શું હવે ખબર પડવાની?
ડાભીભાઈ આરો ઠગ છે, લુખ્ખો સરપંચ થઈ ગયો.
બોલો બોલો.
આપણું બધું એને બધું જોને મારીએ ચડાવી દીધું આપણે, સમજાવ આમાં.
ઓવે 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 ઓવે,
એટલે આ હું આવતી ચૂંટણીમાં ભાઈ નહીં દેખાય એટલે
ના ના, વાત જ ના મળે. પેલા પેલી વાત જ એક આપડે
અનુડો ઉભો રહેવાનો આફર તો.
તો મળે અનુડાનું વાત, આજ ના મળે ભાઈ,
ઉભો રાખજે તા કામ કેવું કરાય જોવા હું તા. આ સરપંચ હેડે અમારે નહીં
કશો વાંધો નહીં.
તમારે વાપરો પેલા બેહો.
ખબર જોઈ. હેડો
હા બેહો,
પેલા બે વાપરો,
બે આવા બે
હજુ વાર હે, ચૂંટણીની વાર હે, હજુ બેહો બેહો.
અરે હજુ
હજુ 5 વર્ષ વાર છે, બે
પેલા રોડ બનાવો, પેલા રોડ બનાવો હજુ.
હવે 4 વર્ષ બાકી રહ્યા. વાપરો રોડ બોર્ડ બધું
પાંચા લેવાના માર.
હા પંચ પૈસા જ મળે.
એટો નહીં નાચી.
આમ
આરસીસી રોડ
એવું ના હોય,
બીજું બધું નહીં.
તમારે કરી દેવાના હોય તો અમે વિચારીશું.
આરસીસી શું? આરસીસી રોડ કહેવાય? એ રોડ ના
ના કે.
એટો ચોઈ લાયા, એટો
કહેવાય, એ તો
અલે
ખબર?
રસ્તો કહેવાય ખાલી.
આરસીસી તમારે આવી જવાનું.
આર આર ની એટો લાયા આવ્યો.
આરસીસી નહીં,
હા હા,
આર આર ની એટો લાયા,
પાકો રોડ જોઈએ.
ઓ તારે
ભારે એકદમ આટલી જાડી એટો
તા યાર એવું ના ચાલે. તમે તમારું ઘર બનાવો, રોડ નો ઠેકોણો નહીં, એમાં શું કરવાનું?
અરે પણ મારા પૈસા નખાયું એ
કોને ખબર?
ના હોય ને તમે લાયા છો
તા
હા લાવ
પૈસા,
તોય લાયા પૈસા.
લાવ ચોય લાવ,
ચોઈ લાયા
ચોહી લાખો, ચોહી લાખો
તમે કઈ નોકરી
પ્રૂફ લાવો.
તો
સરપંચ. આ ડાભી સાહેબ, ખર્ચો કેટલો થયો?
આ વાત શું કરવાનું છે? હા, થયો લાખ રૂપિયા ખર્ચો થયો છે, લાખ રૂપિયા.
કેટલો કેટલો ના હોય એટલો
એટલે ના હોય કે મફત કરે સર કે દવાખાનું છે ભાઈ, કે ડુબાખાનું થોડું છે? તારે તારે ના હોય હોતું છે દવાખાનું, બ્રાન્ડેડ દવાખાનું છે યાર.
ડોબા ખાન, ડોબા ખાનો હશે મુક કેવું જાણતો તો. જો
ત્રણ કકડા હે,
ત્રણ કાકડા હે
કેટલા કેટલા ત્રણ
ત્રણ કકડાટ કયા
તારે.
આમ આમ કાપી નાખેલા.
હા, આવો તા
દેખાતું નહીં
એ
કાપી નહીં જ્યાં
તમને?
ભાઈ
અલગ અલગ પડી ગયા હે.
બાજી જ્યાં.
તો ધીરે હેડતા હોય તો એવું છે નહીં, ધીરું હેડવાનું.
એવું છે એમ? હા,
અને તમારા રોડ જ એવા હે ને,
એવું નહીં, આપણે તમારી ભૂલ હે,
તમારી ભૂલ છે.
રોડ રોડ
ધીરે હાડું મારી મરજી, ના હાડું મારી મરજી. મારું બાઈક છે, હું ગમે તેટલું ના હાડું, તમારે કઈ જોવાનું જરૂર?
પણ રોડ તમે હરખા રાખો ને.
હા, કશું નહીં ચાલુ યાર,
એટલે રોડનું કામ ચાલુ કરી તમે રોડ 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 કરી રહ્યા હો તમે.
ભાઈ એક જ વાત, રોડ જ.
નહીં ચાલે યાર. રોડ જ જોઈએ, બીજું કશું જોઈએ.
રોડ જ જોઈએ.
રોડ રોડ રોડ.
જો રોડ બનશે ને તો તમને એકે એકને ઘેરથી ઢાળ લઈશ.
અને
ના, અમે જોઈ લઈશું, તમે બનાવી દો ને, અમે જોઈ લઈશું યાર.
પણ અમે તો જોઈ લઈશું, અમને ખબર હે, અમે વાખો આલી હે ભગવાને.
ના ના, મશીન એવું આવી જશે ને એટલે તમને
ભગવાન આંખો બધું છે.
મશીન એવું નહીં,
બોલાવી લઈશ.
ના ના,
ના ચાલે સરપંચ એવું
હા
મશીન બસીન
હતું.
હારું હેડો,
કશું નહીં.
ધૂળ બોર ના ઉડી જોઈએ,
હારું.
એટલે ભાઈ, વાપાલી નહેરો બધે રોડ થઈ ગયા, આ જ રોડ નહીં થયો, બધે રોડ
તમે
દૂર બોર ઓડવી ના જોઈએ, બરાબર?
થઈ ગયા ચોફેર.
દૂર બોર ઓડવી ના જોઈએ,
વાપા બધે રોડ થઈ ગયા
કે નહીં
રોડ ઉપર કચરો ના જોઈએ.
ચોખા ચાટ, આ એકલો જ રોડ નહીં હારો.
તે ઝાડુ મારીને ફરું લે,
હવે એ તો તમારે જ જોવાનું, અમારે શું જોવાનું?
તમારે જોવાનું બધું, અમારે જોવાનું હોય.
બધું સરપંચ જ કરવાનું.
હવે તા
હોય તો સરપંચ
તમે હવાનો લઈને ફરજો
લ્યો,
બને શું લેવા?
ભાઈ.
સરપંચ ને બનાવીશું લે, વોટ આલીએ શું લેવા આમ કઈ
જો એક બ્રેક મારે જો રોડ બોર્ડ ઉખડ્યો ને, ઉખડ્યો ને સરપંચ, તો તમારે એટલા મારે છે ને, બહુ મારે છે એમ.
તો મોની લેજો, સરપંચ છે ને રિઝાઈન મૂકીને નાહી જશે.
કમ્પ્લીટ કડક થઈ જશે.
કમ્પ્લીટ એવું નહીં, આમ પાવરફુલ રોડ છે, આમ લખોટી માં ગગડે.
અરે આમ
હા, કોકરા કોકરા.
હા હા હા, તો વાત બરોબર.
કઈને હેડશો ને તો આજ કોઈ નહીં આવે તમારે. હા
એવો મળ્યો,
હાલો હેડો ડાભી સાહેબ, અમે જઈએ.
હા,
આમ મળીએ તા.
સારું હેડો, મળીએ.
તમે હું એમને પેલું ચેક લખાઈને આલ દઉં.
કેટલાનો હાલશે ચેક?
તો તમે અત્યારે બધું લઈને આયા જોડે?
ખર્ચો થયો તો હું આલી જઈશ.
સારું, આલી દેજો.
હા તો બસ આવો તાને અત્યારે
કેટલો ખર્ચો થયો એ
તો બરોબર.
હેડો.
આ બહુ છૂટું પાડી દીધું બધું.
સમજાવું આવું.
ના પણ એવું ના ચાલે, અમે હેડતા તમારે હેડતો આવવાનું, હેડો.
ના, સરપંચ હેડતા ના આવે.
એટલે આ વાત કરા, હેડ ગબા, સમજાયો આમ સરપંચ ને.
લે યાર, એવું
સરપંચ આવ્યો.
હેડો, મારો સંપલાય તૂટી ગયો સરપંચ ના પાછળ પાછળ.
અલ્યા યાર,
એટલે ઓ લખા, તાર પૈસા નહીં લેવા,
તાર હજુ પેલું બાકી હે.
કશું નહીં થાય, હું હેડ્યો ઘેર.
હા, તમારો ખર્ચો કેટલો
પૈસા લેવાનું નહીં તાર.
લાખ રૂપિયા.
થયો એ મને કહી દેજો.
હા
એટલે હે ને હું ચેક લખીને આપી દઈશ.
પૈસા દેજો.
હા,
એટલે તમે આ પેલું હું ફોન મારીશ એટલે તમારે આઈને લઈ જવાનો.
ચોક્કસ.
હા,
હો, કેટલા દાડા પાસે છે?
ચેક લખવાનો
કેટલા દાડા પણ લખીને આલશો એમ?
એક બે દાડા.
હા, એટલે આજ શું વાર? રવિવાર થયો, સોમવાર આલશો?
શું વાર થયો રહ્યો? મંગળવાર.
મંગળવાર, એટલે બુધવારે પૈસા આવી જાય.
હા, એટલે લઈ લેજો.
અને મારા 275 ના 500 રૂપિયા આવજો, એ ચેકમાં
હા
સોને 500 તને પૈસા નહીં મળવાના.
લખી આવજો. ડીઝલ નખાવાનું હોય મારે.
તાર પેલું કોમ અધૂરું મિલીને આવે. લે હેડ, દેહાડો મળીએ.
હું નહીં આવું.
હા, મળે.
હા, સરપંચને
હા હા, મળે મળે.
કાનુડા હેડ તો આપણે ઘેર.
પાસે વાત બોટ આલજો.
200
આજે ચોક્કસ ચોક્કસ,
હા
રૂપિયાના ચેક તો લખીને લઈ આલું, પૂછી જો.
પાવરફુલ કમ્પ્લીટ.
હા, હેડો.
કશું નહીં હાલવાના એવા. હેડો,
તમારે આવવાનું બેસી રહેવાનું?
હું ખબર પૂછતી આવું ડાભીભાઈ,
હેને આમ તાર પેલું બાકી હે
લુખ્ખો થઈ ગયો સરપંચ એવું યાર.
લુખ્ખો જ છે.
કરવાનું હે હેડ, પેલું નાખવાનું તાર.
પણ ડાભીભાઈ થોડી વાત કરવી છે મારે.
એટલે એને માર ભાઈ હેડ, આપણે પેલું કોમ અધૂરું રહ્યું ને.
એટલે દવાખાનું કહીને આવું ડાભીભાઈ,
હેડો ને તમે બહુ બહુ તમે તો
એટલે ના નહીં
આ સરપંચ
છૂટું બૂટું
કશું કરવું, હેડ.
હેડે, તમે આવજો.
પાડીને આવશો. હેડો ભાઈ, હેડો પા.
પણ મારી વાત વાપરો ભાઈ.
અરે વાળ નાખી દે એક ભાઈ, ભાઈ.